શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિવર્તન 18 મહિને રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરે છે. 18 મહિને આપણે જોઈએ તો તારીખ 18/5/2025થી રાહુદેવ એ ગુરુની અધિપત્યવાળી જલતત્વની રાશિ મીન રાશિ છે, એમાંથી શનિની અધિપત્યવાળી જે રાશિ છે એમાં વાયુતત્વની રાશિમાં એ કુંભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ક્યાં સુધી રહેશે? તો તારીખ 5/12/2026 ત્યાં સુધી રાહુ કુંભ રાશિમાં રહેશે અને 5/12/2026થી પછી જે રાશિ પરિવર્તન હશે એ પણ શનિની અધિપત્યવાળી મકર રાશિમાં રહેશે. પરંતુ નિર્ણયસાગર પંચાંગ અનુસાર રાહુ જે રાશિ પરિવર્તન કરે છે તે તારીખ 29/5/2025ને ગુરુવારે રાહુ જે રાશિ પરિવર્તન કરે છે એ 29/5/2025ને ગુરુવારે રાત્રે 10:26થી રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં નિર્ણય સાગર પંચાંગ મુજબ રાશિ પરિવર્તન કરે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો મે મહિનાનું જ આપણે રાશિ પરિવર્તન રાહુનું જોવાનું, કેમ કે ઘણા બધામાં 18મી મેથી છે. જ્યારે આપણે જે દરેક માર્ગદર્શન તમને આપીએ છીએ અમે નિર્ણય સાગર પંચાંગ મુજબ આપીએ છીએ. નિર્ણય સાગર પંચાંગ મુજબ 29/5થી છે અને આમ ઓવરઓલ જે બધાની જે માહિતી છે એ 18/5થી છે. ટૂંકમાં મે મહિનાના છેલ્લા 15 દિવસમાં રાહુ રાશિ પરિવર્તન કરે છે અને મીનમાંથી કુંભ રાશિમાં આવે છે. તો અહીંયા રાહુનું ગોચર કેવું રહેશે તે વિશેની આપણે માહિતી આપણે જાણવાની છે. વક્રી ચાલ છે રાહુની. પહેલાં રાહુ વિશેની થોડી માહિતી લઈ લઈએ અને પછી આપણે રાશિ પ્રમાણે જોઈએ કે કેવું કોને ફળ આપશે. કેમ કે તમે જાણો કે રાહુ શું કરી શકે છે તો પોતાની રાશિમાં કેવું ફળ આપશે એ તમને ખ્યાલ આવી જશે અને થોડું સાંભળવાથી પણ વિશેષ ખ્યાલ તમને ખ્યાલ આવશે. રાહુ કોઈ દિવસ માર્ગી નથી બનતા, આમ સીધા નથી ચાલતા, પાછા જ ચાલે છે. એટલે એવું કહેવાય જ્યોતિષની ભાષામાં કે રાહુની વક્રી ચાલ હોય છે. રાહુ એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ એ છાયાગ્રહ તરીકે એ દેખાતા નથી, પણ એની અસર હોય ને, એ અસર જોરદાર અનુભવાય છે. દેખાય નહીં પણ અસરથી અનુભવાય કે આમની અસર થઈ. હવે કેવી થાય છે એ પણ આપણે આગળ જોઈએ. તો રાહુ કેતુ કેવી રીતે ગ્રહનું સ્થાન પામ્યા એનું પહેલાં જોઈએ કે ઉદ્ભવ કેવી રીતે થયો. રાહુ અને કેતુ આ બે ગ્રહો, આમ કુલ ગ્રહ હતા 7, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આટલા સુધીના 7 ગ્રહો જ હતા. પણ આ બે ગ્રહો કેવી રીતે બન્યા?
કયા નામના અસુરના મૃત્યુથી એને મારવામાં આવેલો, પણ એ મૃત્યુ ના પામે, અમર થઈ ગયા અને એ બે સ્થાન રાહુ કેતુ તરીકે પામ્યા. તો એ કયા નામના અસુર હતા અને કેવી આખી ઘટના બની હતી તે આખી આપણે ઘટના વિગતવાર તમને કહી સંભળાવું. તો સૌપ્રથમ આપણે બધા જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું. દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. એમાં સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે હળહળતું જ વિષ નીકળ્યું હતું, તો ભોળાનાથે પીધું અને નીલકંઠ કહેવાયા. પણ પછી સમુદ્રમાંથી અલગ અલગ પ્રકારના 14 રત્નો નીકળ્યા. એમાં કહેવાય છે કે ધન્વંતરી જે પ્રગટ થયા અમૃત કળશ લઈને, અને અમૃતને જે પીવે તે અમર બની જાય. એટલે દેવો અને દાનવો બંને હતા, બંનેને અમર થવું હતું. પણ વિષ્ણુ ભગવાન જાણતા હતા કે આ દાનવોને, અસુરોને અમર કરાય નહીં, એટલે એમને દેવોને પીવડાવવા માટેનું એમને શું યુક્તિ કરી? મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. તો અસુરોમાં એક અસુર હતા, એમને ખબર પડી ગઈ કે આ તો દેવોને પાય છે અને અમને તો ખાલી એ થાય છે. તો એ કયા હતા? તો સ્વરભાનુ નામે એક અસુર હતા, સ્વરભાનુ. તેમને ખબર પડી કે આ તો અમૃત તો દેવોને અપાય છે. તો એમને શું કર્યું? એ સ્વરભાનુ દેવોની લાઈનમાં જઈને બેસી ગયો અને અમૃત પી લીધું એને. આ વાતની જાણ સૂર્ય અને ચંદ્રએ કરી વિષ્ણુ ભગવાનને કે આ રીતે અસુરે પણ આ રીતે પી લીધું છે. એટલે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સ્વરભાનુનું અસુરનું એ શિર છેદન કર્યું. પણ અમૃત તો પી લીધું હતું એટલે અમર થઈ ગયા. મસ્તકે અમર થઈ ગયું ને ધડ પણ અમર થઈ ગયું પૂરા શરીરમાં. એટલે મસ્તક રાહુ તરીકે અને ધડ કેતુ તરીકે ગ્રહોમાં સ્થાન પામ્યા. તો આ હતી વિગતવાર રાહુ અને કેતુનો ઉદ્ભવ કેવી રીતે થયો, આ બે ગ્રહ કઈ રીતે થયા એની વિશેની આપણે માહિતી પહેલાં જોઈ. જે પહેલાં 7 ગ્રહો આગળ કહ્યું ને, 7 હતો ને 7 ગ્રહો હતા અને આ બે ગ્રહ એડ થયા રાહુ અને કેતુ, એમ 9 ગ્રહ દેવ તરીકે પૂજાયા, 9 ગ્રહો પૂજાયા. રાહુ કેતુ પહેલાં તે કયા અસુર હતા તે પણ આપણે વાત કરી. હવે બીજું જોઈએ તો રાહુની દ્રષ્ટિ જે છે ને, જેમ ગુરુદેવની દ્રષ્ટિ હોય છે ને 3 સ્થાન ઉપર, પાંચમી, સાતમી અને નવમી, એમ રાહુદેવની પણ 3 દ્રષ્ટિ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. રાહુદેવથી સાતમા સ્થાને કેતુ આવે. કોઈ બી કુંડળીમાં જુઓ ને તો કેતુની સાતમા સ્થાને રાહુ આવે ને રાહુની સાતમે સ્થાને કેતુ આવે. મસ્તકથી આજ્ઞા થાય તો ધડ એ પ્રમાણે કામ કરે. મગજથી ઓર્ડર મળે ને કે આમ કરવાનું છે, અહીંયા જવાનું છે, એટલે ધડ એ પ્રમાણે આખું પગ ને આખું શરીર એ પ્રમાણે જાય. એટલે મસ્તક જે છે એ રાહુ છે અને ધડ એ કેતુ છે. એટલે અહીંયા રાહુ પરિવર્તન રાશિ પરિવર્તન કરશે, કુંભ રાશિમાં આવશે અને કેતુ પણ આ કન્યા રાશિમાંથી સિંહ રાશિમાં આવશે, એ પણ રાશિ પરિવર્તન થશે. આ રીતે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન છાયા ગ્રહ તરીકે કોઈ દાડો માર્ગી નથી હતા, વક્રી ચાલ હોય છે. બધાય ગ્રહ આગળ આગળની રાશિમાં જાય, મેષ પછી વૃષભમાં જાય, મિથુનમાં જાય, કર્કમાં જાય. એમ આ ગ્રહ એવા છે ને કે પાછળ આવે છે, રાશિથી પાછળ, કર્કથી મિથુનમાં આવે, વૃષભમાં આવે, મેષમાં આવે, આમ પાછી પાછી એ વક્રી એમની ચાલ હોય છે, વક્રી ચાલ. તો હવે આપણે જોઈએ આ અલગ અલગ રાશિમાં કેવી રીતે ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. ધન રાશિ, અક્ષર ભ ધ અ ઢ. તમારી ધન રાશિથી ત્રીજા ભાવથી થતું આ રાહુદેવનું ગોચર તમારા પરાક્રમમાં વધારો કરાવે, તમારું સાહસ વધારે. ત્રીજું સ્થાન જે છે એ સહોદર અને પરાક્રમનું હોય છે. અહીં તમને તમારા ભાઈઓથી પણ સારું જોવાય. પરંતુ તમારી રાશિમાં માર્ચ 2025થી શનિદેવની ઢૈયા શરૂ થઈ છે, જે 2.5 વર્ષ સુધીની છે, જેનાથી તમને એક પછી એક, એક પછી એક પરેશાનીઓ, મુસીબતોનો સામનો કરવો પડે એવો સમય આવી શકે. તમને તમારા ભાઈઓથી આવા સમયે સારો સાથ સહકાર મળી રહે. રાહુ દેવની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાન ઉપર રહેશે. સાતમું સ્થાન છે એ જીવનસાથીનું છે. અહીંયા તમને જીવનસાથીનું સુખ સારું મળે, પરંતુ અહીંયા તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું, વાદ વિવાદ ટાળવો. અહીંયા જેના લગ્ન ન થયા હોય, જેનો લગ્નયોગ ન થયો હોય, એમને માટે આ સમય સારો છે. તમને તમારું પસંદગીનું યોગ્ય પાત્ર આ સમયે મળી રહે. ઘણા સમય સુધી ચાલતી વાત ફાઇનલ થાય, પરંતુ અહીંયા તમારે કોઈ ઉતાવળો નિર્ણય ન લેવો. જોઈ જાણી અને બધું જ રીતે યોગ્ય થાય, વડીલોની સંમતિ થાય પછી જ આ વસ્તુ એને આગળ કરવી. ઉતાવળો નિર્ણય લેવો નહીં. તમારી જન્મકુંડળીમાં જો રાહુદેવ એમની સાથે કોઈ પાપગ્રહની યુતિ નહીં થતી હોય અથવા તો કોઈ પાપગ્રહની દ્રષ્ટિ રાહુદેવ ઉપર નહીં હોય તો અહીંયા તમને સારું ફળ મળતું જોવાશે. રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. અહીંયા નવમું સ્થાન છે ને એ ભાગ્યનું છે. અહીંયા તમને આર્થિક રીતે સારું જોવાય, આર્થિક લાભ તમે મેળવી શકો, નાણાકીય રીતે તમને અહીંયા સારી આવક તમે મેળવી શકો. અચાનક આ બધું એવું છે કે અચાનક લખપતિ બનાવે ને એ મોટા ભાગે રાહુદેવ જો સારા સ્થાને હોય ને, રાહુદેવની કૃપા હોય ને, તો અચાનક લખપતિ બની શકાય છે.
તો રાહુદેવ આકસ્મિક ધન લાભ આપતા હોય છે. તમે સાંભળ્યું હશે કે આકસ્મિક ધન લાભ હોય ને એ રાહુદેવની જ કૃપાથી મળે. એમની સારી કૃપા હોય તો તમને અચાનક આખું તમારું જીવન, આખું ભાગ્ય પલટાઈ જતું હોય છે. અહીં તમને ભાગ્યમાં સારો બદલાવ થતો જોવાય. અહીંયા સારી એ ભાગ્ય ઉપર એમની દ્રષ્ટિ છે, તો અહીંયા નાણાકીય લાભ તમે અહીંયા મેળવી શકો. અહીંયા રાહુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા સ્થાને રહેશે. અહીંયા તમને લાભ તો મળે, કેમ કે 11મું સ્થાન જે છે ને એ આવકનું છે. કોઈ પણ વસ્તુ સારી તમે મેળવી શકો, તમને આવક વધે, લાભ મળી શકે, તમને યોગ્ય દિશામાં તમે મહેનત કરી શકો અને એનાથી તમે ઘણા બધા ઓપ્શન મળે. એનાથી તમે સારો એવો ઓપ્શન ચોઈસ કરી અને એમાંથી તમે સારું વળતર મેળવી શકો, સારા ચાન્સ તમને મળે, એનાથી આર્થિક લાભ તમે મેળવી શકો. અહીંયા તમારો જે સ્વભાવ છે, આગળ પણ આપણે કહેલું છે કે તમારો જે સ્વભાવ છે ને એ સેવાભાવી છે, તમને પરોપકારી જીવ છે, સેવાભાવી સ્વભાવ, એનાથી તમને બહારના સંપર્કોથી પણ સારો લાભ મળી શકે. ઘરના કરતાં બહારના જે સંપર્કો છે એનાથી તમે સારો લાભ મેળવી શકો. તો આમ ઓવરઓલ જોતા રાહુદેવનું મીન રાશિથી કુંભ રાશિમાં થતું 18 મહિના સુધીનું આ રાશિ પરિવર્તન તમારી ધન રાશિ માટે આર્થિક રીતે લાભ કરતા રહેશે, આર્થિક રીતે લાભ કરતા રહેશે અને સારા ચાન્સ મળશે અને સારો ભાગ્ય અહીંયા તમારો ભાગ્યમાં બદલાવ પણ આવી શકે, ધંધામાં સારી યારી આપી શકે. તમારે તો બી વધારે ફળ મેળવવું હોય તો તમારે રાહુદેવ ઉપાય તરીકે રાહુદેવના મંદિરે જઈ શકો, તો શિવાલયે જઈ અને શિવજીને જળ ચડાવવું, શિવજીનો પંચાક્ષર મંત્ર બોલવો, ઓમ નમઃ શિવાય, અને દાન આપવાનું હોય તમારે તો સારું આનું ફળ મળશે. જો તમે દાન આપશો ને તો બુધવારે તમારે મગનું દાન દક્ષિણા સહિત કરવું, તો એનાથી તમને વધુ સારું ફળ મળી શકે. તો આ હતું રાહુદેવનું રાશિ પરિવર્તન તમારી ધન રાશિ માટે કેવું રહેશે એના વિશેનું માર્ગદર્શન. નમો નારાયણ.